Kutch જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે જિલ્લા મથક ભુજ સ્થિત કોંગ્રેસ ભવન ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ધ્વજવંદન Kutch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી વી.કે. હુંબલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી હુંબલે સૌ દેશવાસીઓને સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છાઓ પાઠવતા સ્વાતંત્ર્ય સંગ્રામના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. સાથે જ તેમણે વર્તમાન સરકાર બંધારણ અને લોકતંત્ર વિરોધી નીતિઓ અપનાવી રહી હોવાનો ઉલ્લેખ કરી દેશ નાગરિકોએ સંગઠિત થઈ લોકતંત્રની રક્ષા માટે કાર્યરત થવાની અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા આગેવાનો, કોંગ્રેસ સેવા દળના મુખ્ય સંયોજક રાજેશભાઈ સોની, રામદેવસિંહ જાડેજા, કલ્પનાબેન જોશી, રફીક મારા, જયવીરસિંહ જાડેજા, લાખાજી સોઢા, કાસમભાઈ સમા, કિશોરદાન ગઢવી, ઘની કુંભાર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ભારત દેશમાં 79મો સ્વતંત્ર દિવસનું પર્વ આપણે ઉજવી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે Kutch જિલ્લા કોંગ્રેસ પરિવાર વતીથી Kutch જિલ્લા કોંગ્રેસ કાર્યાલયમાં રાષ્ટ્રધ્વજ અહીંયા કને ફરકાવવામાં આવ્યો, સલામી દેવામાં આવી અને આજે શુભ દિવસે આ શુભ પર્વના સમગ્ર દેશવાસીઓને, સમગ્ર કચ્છવાસીઓને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે 15મી ઓગસ્ટ 1947નો દિવસ એટલે આપણા દેશ માટે આઝાદીનો દિવસ છે. આપણા પૂર્વજોએ અંગ્રેજો સામે લડાઈ લડી દેશને આઝાદી અપાવી છે. ઘણા જવાનોએ શહીદી વહોરી છે, ઘણા લોકોએ બલિદાનો પણ આપ્યા છે અને આટલા સંઘર્ષ પછી આપણને જ્યારે આઝાદી મળી છે, એ આઝાદીનું કાયમી આપણે ગૌરવ જાળવીએ, જેના ભાગરૂપે આપણે રાષ્ટ્ર ધ્વજ આજે સલામી આપીએ છીએ. સમગ્ર દેશમાં જ્યારે આજે 15મી ઓગસ્ટ ઉજવાઈ રહી છે ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે આજે ભારત દેશમાં જે રીતે લોકતંત્ર ચાલી રહ્યું છે, જેવી રીતે દેશની આઝાદી માટે આપણે અંગ્રેજો સામે લડ્યા, એ રીતે અત્યારે ભાજપ જે આપણે બંધારણના અધિકારોનો હકો છીનવી રહ્યા છે, તાનાશાહી રીતે અત્યારે શાસન ચાલી રહ્યું છે અને કોઈ આપણે જે સંસ્થાઓ છે એમને પણ હાઈજેક કરી લીધેલી છે ભાજપે. એમનામાંથી આઝાદી લડવા માટે તમામ કોંગ્રેસના પરિવારજનો, કોંગ્રેસના કાર્યકરો ભાજપ સામે લડાઈ લડી અને દેશના જે બંધારણના અધિકારો આપેલા છે એ અધિકારોનું રક્ષણ માટે હંમેશા કોંગ્રેસનો કાર્યકર એક સૈનિક બની અને લડાઈ લડશે ભારતીય જનતા પાર્ટી સામે. અને આ દેશમાં જે રીતે અત્યારે તાનાશાહીનું શાસન ચાલી રહ્યું છે એને હટાવવા માટે અમે સૌ સાથે મળીને આગળના દિવસોમાં એક લડાઈ લડવાના છીએ. તો ફરીને આપના માધ્યમથી સમગ્ર દેશવાસીઓ અને કચ્છવાસીઓને કોંગ્રેસ પરિવાર વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.